નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં પાણીજન્ય રોગોનો પ્રકોપ વધી ગયો છે. છેલ્લા પંદર વીસ દિવસમાં સિવિલ હોસ્પિટલમાં એકસો વીસથી વધુ દર્દીઓ કમળા, ઝાડા, ઉલટી અને પેટના દુખાવા જેવા રોગનો શિકાર થઈને સારવાર લેવા માટે આવી રહ્યા છે, ત્યારે ખાનગી હોસ્પિટલોમાં પણ આવા દર્દીઓની સંખ્યા નોંધપાત્ર નોંધાઈ છે. છોટાઉદેપુર શહેરમાં પાણીજન્ય રોગોનો પ્રકોપ વધી ગયો છે. છેલ્લા પંદર દિવસમાં સિવિલ હોસ્પિટલમાં એકસો વીસથી વધુ દર્દીઓ કમળા, ઝાડા, ઉલટી અને પેટના દુખાવા જેવા રોગોનો શિકાર થઈને સારવાર લેવા માટે આવી રહ્યા છે. ખાનગી હોસ્પિટલોમાં પણ આવા દર્દીઓની સંખ્યા નોંધપાત્ર છે. નગરજનોએ નગરપાલિકા પર દૂષિત પાણી વિતરણનો કડક આરોપ લગાવ્યો છે.
આજે છોટાઉદેપુર નગરની અંદર પાણીજન્ય રોગોના લગભગ સવાસોથી દોઢસો કેસો થઈ રહ્યા છે, જે ખરેખર ચોમાસામાં થતા હોય, પણ આજે શિયાળાની અંદર આ રોગ જોવા મળી રહ્યો છે, જે ખરેખર પાલિકાની નિષ્ફળતાના લીધે આ જે પાણી ચોખ્ખું આપવું જોઈએ નગરની જનતાને, આપી શકતા નથી. અને એ લોકોએ જે આજે છોટાઉદેપુર નગરની અંદર પાણી આવકનો સોર્સ ઓરસંગ નદીમાંથી જ છે અને ખુલ્લી ગટરોનો બી પાણી ઓરસંગમાં જ જઈ રહ્યું છે, બે મિક્સ થઈ થતું હોય એના લીધે આ રોગો ફાટી નીકળ્યા છે. તેના પર ધ્યાન આપી અને સ્વચ્છ પાણી નગરની જનતાને પૂરું પાડવું જોઈએ.
હાલમાં જાણવા મળ્યું છે કે છોટાઉદેપુર મતલબ હોસ્પિટલમાં લગભગ દોઢસો જેટલા પેશન્ટો છેલ્લા અઠવાડિયામાં દૂષિત પાણીના કારણે ઇન્ફેક્શનથી બીમાર થઈને જે લોકો એડમિટ થયા છે અને જેમની ટ્રીટમેન્ટ ચાલુ છે, અને જેના કારણમાં ડૉક્ટરોએ એક કારણ જણાવ્યું છે કે આ બધું દૂષિત પાણીના પરિણામે થયું છે અને એ વાત સ્પષ્ટપણે જણાય છે. આપણી નગરપાલિકાના શાસકો પણ આ બાબતે સદંતર નિષ્ફળ ગયેલા હોય એમ જાણે જણાય છે, કારણ કે તે લોકો બધા કરોડોની ગ્રાન્ટ આવે છે, અ વર્ગની નગરપાલિકા છે, આગવી ઓળખના નામે મોટા મોટા બધા પ્રોજેક્ટોના ઉદ્ઘાટનો કરે, કામો કરે છે, પણ જે આ પાયાની સુવિધાઓ કે પાયાની સમસ્યાઓ છે, જે સફાઈ છે, આરોગ્ય છે, આ જનરલ સુખાકારીની વસ્તુ છે, એના માટે કોઈ જ મતલબ નગરપાલિકાના શાસકોનું મતલબ ધ્યાન નથી અને એમાં એ લોકો કંઈ મતલબ એક સારું કાર્ય કરતા હોય એવું જોવા મળતું નથી. કારણ કે આ દૂષિત પાણીનો પ્રશ્ન ઘણો જૂનો છે, કરોડો રૂપિયાની ભૂગર્ભ ગટર યોજના નિષ્ફળ ગઈ છે અને એનામાં પણ એ લોકો કંઈ જ રજૂઆત કરી શક્યા નથી. હમણાં ફરી નવા પંદર વીસ કરોડ રૂપિયા કંઈક મંજૂર થયા હોય એવું જાણવા મળ્યું છે, પણ ભૂગર્ભ ગટર યોજના આજે પણ નિષ્ફળ છે. આજે બી નગરનું દૂષિત પાણી આજ ઓરસંગ નદીમાં મિક્સ થાય છે, જે લોકોના પેટમાં પહોંચી રહ્યું છે. ફિલ્ટરેશન પ્લાન્ટની વાતો માત્ર હવામાં છે. એવું જાણવા મળ્યું હતું કે કંઈક ફિલ્ટરેશન પ્લાન્ટ જે તે ટાઈમે તો મોટા પાયે મતલબ ઉદ્ઘાટન બી થયું હતું લાખો રૂપિયાના ખર્ચે, પણ હાલ નવ્વાણું ટકા જ્યાં સુધી મને માહિતી મળે ત્યાં સુધી એ બંધ છે. તો લોકોને કોઈ ફિલ્ટર પાણી પણ પીવા મળતું નથી અને આ જ દૂષિત પાણીના પરિણામે લોકો બીમાર થઈ રહ્યા છે. એ સિવાય નગરપાલિકાના જે વોટર વર્ક્સ છે એની આજુબાજુ મતલબ મોટા પાયે ગેરકાયદે રેત ખનન ચાલી રહ્યું છે. એ રેત ખનનના પરિણામે પરિણામે જે રેતી એક કુદરતી ફિલ્ટર તરીકેનું કામ કરતી હતી એ રેતી ધોવાઈ ગઈ છે કે સાફ થઈ ગઈ છે. એના કારણે જે નદીનું દૂષિત પાણી જે થોડું ઘણું પણ ફિલ્ટર થઈને જે જતું હતું એના બદલે આજે સીધે સીધું મતલબ વોટર વર્ક્સના કૂવાઓમાં જઈ રહ્યું છે અને એ જ પાણી ફિલ્ટર રેશન પ્લાન્ટ તો કાર્યરત છે જ નહીં, એટલે સામાન્ય મતલબ એ લોકો ફિલ્ટરમાં શું કરે છે ખબર નહીં, પણ એવું નહીં, દૂષિત પાણી જ સીધું મતલબ પાલિકાના નલિકાઓ મારફત સીધું લોકોના ઘરોમાં જાય છે અને જે આ મતલબ જે અત્યારે લોકો બીમાર થાય છે એના મૂળ કારણમાં આ વસ્તુ જણાય છે.
નગરપાલિકા પાસે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ હોવા છતાં તેની ક્ષમતા અડધા શહેરને પણ પાણી પુરવઠો કરી શકે તેટલી નથી. આ પ્લાન્ટ નિયમિત ચાલતું પણ નથી. ઉપરાંત નગરજનોનો આરોપ છે કે નગરની ભૂગર્ભ ગટર લાઇન યોજના સદંતર નિષ્ફળ રહી છે. કમાટ બ્રિજ પાસે લોકોના કનેક્શનવાળી ગટર લાઇન તૂટેલી હાલતમાં છે. આ ગંદુ પાણી સીધું નદીમાં વહી જાય છે અને પાલિકાના વોટર વર્કસમાં ભળી જાય છે. પરિણામે નગરજનો આ જ દૂષિત પાણી પીને બીમાર પડે છે. છોટાઉદેપુરના નાગરિકો પાણીની સુરક્ષા માટે ચિંતિત છે. જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આ સ્થિતિ વધુ ગંભીર બની શકે છે.
છોટાઉદેપુર નગર સેવા સદનની અંદર આજ રોજ પેટમાં દુખાવો, ઉબકાવા, પેશાબમાં પીળું આવવું, આવા લક્ષણો સાથે પેશન્ટો અમારે ત્યાં વીસ જેવા પેશન્ટો દાખલ થયા છે અને છેલ્લા વીસ દિવસની અંદર અમારે ત્યાં એકસો ને વીસ જેવા પેશન્ટો આના પોઝિટિવ આવ્યા છે. જે ખરાબ પાણી પીવાથી, એકબીજાના ખરાબ હાથથી પકડી લેવું, સંડાસ ગયા પછી હાથ ધોયા વગર પકડી લેવું, ખાઈ લેવું, આવા આના લીધે પેશન્ટ આવ્યા છે. અને આ પેશ આ જો ના થાય, આ વાયરસ છે જે હેપેટાઇટિસ એ એ એ કહેવામાં આવે છે, જેને સારું પાણી પીવાથી, બે આરામ કરવો, આ બધાથી કાં તો વધારે દુખાવો થાય ત્યારે અમે દાખલ કરીએ છીએ, ટેસ્ટ કરીએ છીએ. આના પરથી ગંદુ પાણી પીવાથી, ગંદુ ખાવાનું ખાવાથી આ કેસ બની શકે છે. દુખવું, ખાવું ના લખવું, ઉબકાવા, વોમિટિંગ થવું, આ બધા લક્ષણો છે. આરામ કરવો, સારું પાણી પીવું, ઉકાળીને પાણી પીવું, આવું આપણે સાવચેતી રાખશું તો સારું થશે. જ્યારે આવા કોઈ પણ લક્ષણો જણાય તો આપણે ત્યાં હોસ્પિટલની અંદર અમે ટેસ્ટ કરીને દાખલ કરીએ છીએ અને સારવાર કરીએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.